સિક માંડવી ગેટના સંરક્ષણ મુદ્દે કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી વડોદરાના માંડવી ગેટ ખાતે શ્રી ઐતિહાસિક ગેટ જાળવણી રહ્યા છે આ અંગે ચાલી રહેલા આંદોલન દરમિયાન શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિક જોશી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રી વાસ્તવ તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓએ સ્થળ પર પહોંચી મુલાકાત લીધી હતી તેઓએ ચેતવણી આપી હતી કે જો ઐતિહાસિક ગેટની જાળવણી માટે તાત્કાલિક પગલા નહીં ભરાય તો કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે એકસો એકત્રીસ દિવસથી આ વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ તપસ્યા કરી રહ્યા છે ખુલ્લા ભાગે ફરી રહ્યા છે કેમ કે આ ઐતિહાસિક ધરોવર માંડવીને બચાવવા માટે અને આવી જેટલી પણ ઐતિહાસિક ધરોવર છે વડોદરા શહેરની એને બચાવવા માટે પરંતુ તમે વિચાર કરો કે આ જાડી ચામડીના શાસક પક્ષમાં બેઠેલા લોકો ના પેટનું પાણી નથી આવતું કારણ કે આ શહેરના હિતમાં ને ચાર ચાર દરવાજાના હિતમાં ઐતિહાસિક ધરોહરને બચાવવાના હિતમાં બેઠા છે ત્યારે આ શાસક પક્ષોને જે ઈગો એમને જે ઈગો છે કે ભાઈ તમે આજે ભાઈ આ વિધાનસભા આ પુરાના ધારાસભ્ય પણ અહીંયા આવીને ગયા વડોદરાના સાંસદ પણ અહીં ગયા શરમ કરો તમને શરમ આવે છે કે નહીં ક્યાંય એક વ્યક્તિ બિન રાજકીય મંદિરના મહારાજ છે માંડી બચાવવા માટે બેઠા છે અને માડવીની મા જે પિલ્લરો છે એ દિવસે દિવસે નબળા થતા જાય છે ગઈકાલે તમે જુઓ કે આ તો કોઈનો જીવ જશે શું આ લોકોના એટલી માનવતા પણ નથી રહી જે સત્તામાં બેઠા છે અને હું તો એવું કહું છું કે કોંગ્રેસ પ્રમુખ તરીકે વડોદરા શહેરના નાગરિક તરીકે હું આપના માધ્યમથી આ વડોદરાના રાવપુરાના ધારાસભ્ય અને જે સાંસદ છે અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે ક્રેડિટ લઈ જજો કે તમે બનાવ્યું અમે તમને ક્રેડિટ આપી દઈશું પણ તમે બનાવો તો ખરા બચાવો તો ખરા આ ઐતિહાસિક વારસાને સત્તામાં તમે બેઠા છો કાં તો પછી અમને સત્તા આપો અમે કરીને બતાવીશું કોંગ્રેસ પાર્ટી અમારામાં ઈચ્છાશક્તિ છે પણ અમે કરીએ તો એમને કરવા દેવું નથી જે લોકો આજે આટલા દિવસથી તપ કરે છે બેઠા છે લડી રહ્યા છે તો અહીંયા જોવાનો પણ ટાઈમ નથી હેરિટેજ બચાવવાની વાતો કરીને નીકળેલા રાપુરાના સાંસદ રાપુરાના ધારાસભ્ય તો આ હેરિટેજ નથી તો તમારી કેમ અહીંયા માંડવીથી જતા તમે આખો બંધ કરી દો છો કાન બંધ કરી દો છો કે તમારી મને એવું લાગે છે કે બીજેપી ના નેતાઓની ઈચ્છા એવી છે કે આમ ઐતિહાસિક ધરોળ પડી જાય તો અહીંયા ફરી આ લોકો કઈ નફા કમાવાનું કોઈ કોમર્શિયલ ઉભું કરી દેશે એમને તો પૈસા નફો કઈ મળે છે પૈસા કઈ મળે છે આ જ વાત છે જે વડોદરા શહેરની દુરદશા કરી છે અમે તો મહારાજના સમર્થનમાં પહેલેથી છે શરૂઆતથી આજે આવ્યા છે અમે એટલા માટે આમાં વધારે નથી કરતા કે આ મહારાજ બિન રાજકીય છે અને અમે એમના ટેકામાં છે હવે જયારે બિન રાજકીય લોકો મંદિરના મહારાજ આગળ આવીને બોલે તો તમે ના આ લોકો બીજેપીના નેતાઓ સાંભળે નહીં આવું ના ચાલે ચખસ હતો વખોડીએ છીએ અમારે આગામી દિવસોમાં પછી

એરિટેજ બિલ્ડિંગ છે અને માંડવીને બધા લોકો યાદ કરતા હોય ત્યારે વિઠ્ઠલનાથજી મહારાજના મહારાજ જે હંમેશા અહીંયા ઉભા રહે છે અને આ તંત્રને કાયમ જગાડવાની કોશિશ કરે છે કે ભાઈ આને રિપેર કરો પણ કોને ખબર કેમ તંત્ર ઊંઘતું રહ્યું છે શું આ પડવાની રાહ જોઈએ છે સર સરસિયાજીરાવ ગાયકવાડે આ શહેરની મધ્યમાં આ માંડવી એક ઓળખ બતા બનાવી હતી અને કહેવાય છે કે માંડવીના પાંચ ચક્કર લગાડો તો તમે વિદેશમાં બી જાઓ તો ફરી આવવું પડે તમારે એટલે મારું માનવું છે કે ધરોહરને મટાડવાનું કામ કરી છે સત્તા પર બેઠેલા લોકો એટલે હવે આપ એક વખત પડ્યું બીજી વખત પડ્યું ત્રીજી વખત પડ્યું હવે સવાલ એટલો જ છે કે બહુ શાંતિથી વિચાર કરી ગેરરેથી એનું કામ શરૂ કરો ને તો આંદોલનની આંદોલન કરવાની શરૂઆત કરવી પડશે કારણ કે આ માંડવી વડોદરાની ઓળખ છે અને ઓળખને તમે લોકો જે મટાડવાની કોશિશ કરો છો એ ચલાવી લેવાય નહીં આજે મારા તપનો એકસો એકત્રીસનો દિવસ છે આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જ એ છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય પણ આજે એકસો એકત્રીસના દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશયી થઈ રહ્યો છે અને ગમે ત્યારે પડી જશે તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માનવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ ઇજારા ઇજારા શબ્દ વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે મીડિયા છે વડોદરાની પ્રજા છે એને ગેરમાર્ગે દોરી રહ્યા છે એનું બહુ મોટું દુઃખ છે કે જે ઐતિહાસિક વારસા માટે સર સયાજીરાવ ગાયકવાડે ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો પછી એની જે જવાબદારી મહાનગરપાલિકાની આવે છે અને એને સાચવા માટે જે હેરિટેજ સેલ બનાવવો જોઈએ જે આજ દિન સુધી બન્યો નહીં જેને લીધે વડોદરાનો ઐતિહાસિક વારસો હવે નષ્ટ થવા પામ્યો તમે તાંબેડકરનો વાડો જોઈ લો લહેરીપુરા દરવાજો જોઈ લો ન્યાય મંદિર જોઈ લો ને અત્યારે માળવીની પરિસ્થિતિ જોઈ લો થોડા સમય પહેલાં કલેક્ટર ઓફિસનો ઘણો બધો ભાગ પડી ગયો હવે હેરિટેજ વોક કરવાની વાત કરે છે શ્રી કે મેં પહેલો પ્રશ્ન જ કે હેરિટેજ વોક થશે ક્યારે જ્યારે ઐતિહાસિક વારસો સચવાશે ને ઐતિહાસિક વારસો ક્યારે સચવાશે તમે એને સાચવવાની શરૂઆત કરશો આજે પાંચ મહિના પછી પણ તમે હજી કાલે શીતેલભાઈ મિસ્ત્રી કહે છે ચેરમેન કે હજી એક મહિનો લાગશે તો જે રીતે આ પિલ્લરો હવે ધીરે ધીરે અંદરથી છૂટા પડવા માંડ્યા છે મને નથી લાગતું કે આ લાંબો સમય આ પિલ્લરો આ પિલ્લર ઊભો રહી શકે ને જે ગડરો સપોર્ટમાં મૂક્યા છે એ ગડરો આ આર્ચિસનું વજન લઈ શકે તો મહાનગરપાલિકાના કમિશ્નરશ્રીને કહીશું કે જે સરસયાજીરાવ ગાયકવાડે તમને ઐતિહાસિક વારસો સોંપ્યો છે એ જો ના સાચવી શકતા હોવ તો ગાયકવાડ પરિવારને પાછો આપી દો તો એની યોગ્ય જાળવણી થાય